આપણે અડદના પાપડ બનાવવા માટે આપણે મરી લઈ લીધા છે. એની અંદર હવે આપણે લવિંગ બે ત્રણ નાખશું અને જીરું આખું અને આખા ધાણા. જો આમાં જ આપણે અજમા સપટી એક નાખ્યા છે, પછી ધાણા છે, તમાલપત્ર છે, સૂકું મરચું છે, આખું જીરું છે અને લવિંગ છે અને મરી છે. એને સેજ સેજ આપણે ધીમો ગેસ રાખી અને શેકી લેશું અને શેકીને પછી આપણે મિક્સર જારમાં અથવા તો ખાંડણી દસ્તામાં ભૂકો કરી લઈશું. ત્યાર પછી આપણે જે અડદના પાપડનો લોટ બાંધવાનો છે ને એમાં આ મસાલાને યુઝ કરવાનો છે. તો હાલો આપણે શેકી લઈએ પહેલાં. જો આપણે આવી રીતે ફેરવતું જવાનું છે, જેથી કરી દાજી પણ ન જાય અને સરસ મજાનું શેકાઈ પણ જાય. જો આપણે સરસ મજાનું શેકાઈ ગયું છે, બહુ બળવા નથી દેવાનું, સેજ સેજ આપણે હતપ થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. હવે આને આપણે ભૂકો કરી લઈએ. મિત્રો, આપણે આજે બનાવવાના છે અડદના પાપડ. અડદના પાપડ બનાવવા માટે આપણે પાણી ગરમ કરવું પડશે. તો જો પાણીને ગરમ કરવા મૂકી દીધું છે, હવે એની અંદર શું એડ કરવું એ તમને બતાવું હમણાં. જો પાણી સરસ મજાનું ઉકળી જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો આમાં આપણે હે ને સ્વાદ અનુસાર જેવા ખારા ખાવા હોય પાપડ તમારે એ પ્રમાણે આમાં મીઠું એડ કરી દેવાનું છે. તો હાલો જો મીઠું એડ કરી દીધું છે અને હવે આપણે સપટીક ખારો એડ કરશું. હવે આને પાણીને સરસ મજાનું ઉકળવા દેશું. પાણી ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે અડદનો લોટ લઈ લીધો છે અને કમ્પ્લીટ કરી લીધો છે. આને આપણે સાળી લઈએ અને ચાળી અને પછી એને બાંધવાનું છે. સરસ મજાનું ઉકળી ગયું છે અને સેજ એવું આપણે ઠરવા પણ દીધું છે. હવે જે આપણે આ મસાલો તૈયાર કરેલો હતો ને એ અડદના પાપડ માટે છે સ્પેશિયલ. તો હવે એને આપણે આવી રીતે પાણીમાં એડ કરી દેવાનું છે. સેજ હતપ હતપ પાણી છે, વધારે ગરમ નથી, કેમ કે બાંધવામાં પ્રોબ્લેમ ન થાય. હવે આપણે એમાં તેલનું એક પાવરું એડ કરી દેવાનું છે. જો આપણે એક પાવરા કરતાં પણ સેજ વધારે એડ કરવાનું છે કે આપણે આમે પાપડ ઓછા છે એટલે પાણી પણ આપણે ઓછું જ મૂક્યું છે અને પાપડ આપણે થોડા એવા એટલે કે પાંચસો ગ્રામ લોટ કરતાં પણ ઓછા મૂક્યા છે બનાવવા માટે, એટલે આપણે પાંચસો ગ્રામથી પણ ઓછો લોટ લીધો છે. અને હવે આપણે આને સરસ મજાનું લોટ આપણે કમ્પ્લીટ કરી લીધો છે. તો હવે આને આપણે લોટને બાંધી લઈએ. એટલે કઠણથી લોટ બાંધવાનો છે, બહુ ઢીલો નથી રાખવાનો. અને પછી આને ટૂંપવાનો છે. એટલે પહેલાં લોટ બાંધી લઈએ. હવે આપણે જે પાણી એડ કરવાનું છે, તૈયાર કર્યું છે ને એ જ, બાકી આમાં બીજું કંઈ એડ નથી કરવાનું. તો હાલો આપણે પહેલાં લોટ બાંધી લઈશું. તો આપણે લોટ બંધાય અને થઈ ગયો છે રેડી. હવે આને આપણે દસક મિનિટ રહેવા દેશું અને ત્યાર પછી આપણે આને ટૂંપવાનો છે, એટલે કે દસ્તો લઈ અને ટૂંપશું આપણે. અને આ જે કાળો લોટ તમને લાગે છે ને એનું કારણ છે કે મારે ઘરની અડદની ડાળ હતી અને એમાં પછી કોક કોક સોતરી રહી ગયેલી હોય અને એ લોટ મેં ઘંટીમાં દળ્યો હતો અને દળી અને પછી યુઝ કર્યો અને પાછો મસાલો વધારે નાખ્યો છે. આપણે જે આ પાણી છે ને એમાં મસાલેદાર એકદમ મેં કીધું થાય ને તો ભાવે બધાને, એટલા માટે આપણે મસાલો વધારે યુઝ કરેલો છે. અને આ પાછો વેલાહર દળેલો છે, એનું કારણ છે કે આપણે આને ઘરનો દળેલો છે એટલા માટે થઈ અને આ લોટ વધારે કાળો લાગે છે, પણ એ કાળાશની કંઈ પ્રોબ્લેમ નથી. તો એ પાપડ તો આપણે એકદમ મસ્ત જ બનશે અને હુકાશે એટલે સરસ સફેદ જેવા થઈ જશે, એકદમ કાળા પણ નહીં થાય, એટલે સરસ થઈ જશે. એટલે એનું કારણ એ છે, એટલે તમને વધારે લોટ કાળો લાગતો હશે. તો હવે આને આપણે દસ્તો લઈ અને ટૂંપી લઈશું. જો આ રીતે કરવાનું છે લોટનો, આપણે આખા લોટને એ રીતે જ કરવાનો છે. તો આને થોડી વાર આવી રીતે કરશું ને એટલે સરસ મજાનો લોટ છે એ આપણો કમ્પ્લીટ થઈ જશે. આપણે ખાવણી દસ્તો તો ઘરમાં હોય જ તે, એટલે એનાથી તમે ટૂંપશો એટલે લોટ છે એ આપણો સરસ અને મસ્ત થઈ જશે. એટલે આપણે પછી પાંચક મિનિટ રહેવા દઈશું. પાંચક મિનિટ આવી રીતે મસળવાનો છે અને ત્યાર પછી આપણે પાપડ વણવાનું ચાલુ કરશું. ચાલો આપણે બધા ગોળિયા મીડિયમ સાઇઝના આપણે વાળી લીધા છે અને સરસ મજાના ગોળિયા વળી ગયા છે. હવે આપણે પાટલી અને વેલણ લઈ લેશું અને પછી આપણે એમાં તેલ સેજ સેજ લગાવતા જશું અને સરસ મજાનો પાપડ વણતા જઈએ. તો હાલો બધા વણી નાખીએ. હાલો આપણે અડદના પાપડ બની અને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો મસ્ત મજાના આછા અને પતલા એકદમ વણ્યા છે. જુઓ થઈ ગયા છે ને એકદમ પતલા. તો આપણે વણાઈ ગયા છે. હવે આને બે ત્રણ દિવસ આપણે સુકાવા દેશું એટલે સરસ મજાના સુકાઈ જાહે અને ત્યાર પછી શેકી અને તમને બતાવશું કે કેવા થાય છે અડદના પાપડ. તો જો આપણે અડદના પાપડ બની ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો મિત્રો, આપણે જો અડદના પાપડ મસ્ત સુકાઈ ગયા છે અને આ આપણે હે ને ઘરની દાળ હતી એટલે સોતરીવાળી દાળ હોય એટલે સેજ આવો કલર થયો છે, પણ શેકવામાં બહુ મસ્ત છે. આપણે બે દિવસ સુધી સુકાવા દીધા છે, સરસ મજાના સુકાઈ ગયા છે. હવે આને આપણે શેકી લેશું અને તમને બતાવીએ કે કઈ રીતનો આપણે પાપડ બન્યો છે એ.
જો તમે જોઈ શકો છો, આપણે અડદના પાપડ થઈ ગયા છે કમ્પ્લેટ. તો અડદના પાપડની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને આપણે અડદના પાપડમાં એક મિસ્ટેક થઈ ગઈ, એટલે કે આપણે જે આ કલર એકદમ વ્હાઈટ નથી આવ્યો, એટલે એટલે એ તો આપણે ઘરની દાળ હતી એના હિસાબે એટલો પ્રોબ્લેમ રહ્યો છે.